એ બહુ મોટી સમાજ સેવા છે ને એમ એટલે એમ અહીંયા સારી રીતે સાંભળી જાઓ એ પણ તમારો યજ્ઞ માં આહુતિ છે હનુમાનજી મહારાજના સાનિધ્યમાં માતાઓ બેનો બેઠા છે વડીલો બેઠા છે યુવાનો બેઠા છે બધાયની મર્યાદા જળવાય એવી વાતો કરવા માટે આવ્યા છે એક જ અમારા પ્રોગ્રામો એવા રિયાસ જેમ બધાય હારે સાંભળીએ અમારા એટલે દાયરા હોય સંતવાણી અમારા આપણા ગુજરાતી કલાકારોના અમારા પ્રોગ્રામ બધા બાકી બીજું ટીવી ખોલો તો તમે અડધી કલાક પોણી કલાક બેસો ટીવી ની સામે બાપ ની દીકરી જેને મર્યાદા ની પડ્યો એની વાત કે બેન ને ભાઈ કે ગુરુ ને શિષ્ય પોણી કલાક નો થાય ત્યાં કાય એવી જાહેરાત આવે ને કાય ઓલા માં એવું ચિત્ર આવે કે એકાદા ને ઓળું જોઈ જવું પડે મો મોબાઈલ માં જાહેરાત એક જ આ માધ્યમિક પ્રોગ્રામ નું એક ડાયરા નું આપણું એવું હચવાનું છે આપ બધા જેવા વડીલો કાયમ આવે છે હાંભળવા એટલે જે ભાઈ ને બેન સાંભળી હગે માં અને દીકરો સાંભળી હગે અને દીકરી ને બાપ સાંભળી હગે ગુરુ ને શિષ્ય સાંભળી હગે એવો અભરામ પરાયો આ એક રૂડો ટીમ્બો એમાં આજનો આ પ્રોગ્રામ તો મોજ આવે એવી વાતો દિવાળી નક્કી કરીએ કે આપણે ન્યાય આટો મારી લેવો એક ખાલી આપણને કુકડી એમ થઈ જાય કે મને હું રૂપાળું મારું શરીર બેન દીકરી હોય કે જુવાન હોય મારા જેવું રૂપ નહીં હું જોવાની છે આનંદ કરી લઉં એવું કોઈ બેન દીકરીને થાય

પ્રજા હાચવે હારી હોય તો નક્કર વર્જાશ્રપાળા હાચવે હાચવા જેવી જુવાની છે હીરે જોબનીયા ને હાથની હથેળીમાં રાખો જોબનિયા કાલે જાતા રહેશે હીરે જોબનીયાને પાઘડીના છેડામાં રાખો એમ એ મળ્યું છે તો હું કાઈ મારું ગામ છે હું ઝાડવા થોડા વાવી લઉં હું પ્રકૃતિને નહીં બગાડું દરિયો નહીં બગાડું નદીઓ નહીં બગાડું હું હાચું કરીશ ગાય ખેતી તરફ આપણે વળવું પડશે હવે ખેડૂત પાયું પંદર કહું થાય એટલું થોડું થોડું ગાયું રાખીને તમે તમને એમ લાગતું હોય કે ભાવ નથી આવતા સાચી વાત છે તમારી મહેનત છે જગત નો છે ખેડૂત છે પણ ભાવ નથી આવતા હું શું કરું તો મને મળજો હું તમને કેટલાય ખેડૂતો નાટો મારવાનો માવું ખાય આપણે પોતાને કરવું પડે ઈ વાત પાકી છે તો થાય બધું એટલે જગતનો તાત છે

કાંઈ મારા પ્રોગ્રામમાં કહું છું અમારી વાતો અમારા ગીતો એ જ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય બાકી લોહીનો નોહી કોઈનો નહીં પાસે કોઈ દી બેહું નહીં ને ગિત્રતાય ન કરવી ભલા માણસ આ તો સ વર્ષની ધરતી છે ભલા માણસ એટલા માટે মমমম মমমরাদেদা মমম মম মমম જેટલા બેઠા છે અને પાકિસ્તાન સુધી પડકારો પૂગે એવા વાઇબ્રેશન આવવા જોઈએ આપણે બરોબર હા ની સેવા બહુ મને એક વાર ઘરદાર કાળી થી વધાવો સેવા પર બી બહુ અઘરી છે વાતો કરીને બહુ હેર્યો પણ જે કરી બતાવું કલ્પેશભાઈ આપની સેવા છે પણ મારા મિત્ર એને બહુ કે આના મિત્ર છે એટલે સાથે મામા ડાયરો બધા મહેમાનો મહેમાન ગતિ કોને કહેવાય એક વાર ની આટો મારવો પડે એવા કેટલા મહેમાનો જમાડે જમાયે જોરદાર તાળીએથી એક વાર વધાવો વધારો મામા વધારો આવો